નમસ્કાર મિત્રો, વિડીયોમાં આપનું સ્વાગત છે. મિત્રો, અત્યારે લોકસાહિત્યકાર દેવાયત ખવડને લઈને સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. ફરાર દેવાયત ખવડે મોરબીના પીઆઈ કે વાળાના દીકરાને જન્મદિવસની શુભેચ્છા પાઠવી હતી અને આ વિડીયો અત્યારે સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થયો છે. આ વિડીયોને લઈને પોલીસે ખૂબ જ મોટી સ્પષ્ટતા કરી છે. ફરાર દેવાયત ખવડે મોરબીના પોલીસ ઇન્સ્પેક્ટર કે વાળાના પુત્રને જન્મદિવસની શુભેચ્છા પાઠવી હતી. દેવાયત ખવડે એક વિડીયો બનાવ્યો હતો અને તેના માધ્યમથી પોલીસ ઇન્સ્પેક્ટર કે વાળાના પુત્રને જન્મદિવસની શુભેચ્છા પાઠવી હતી. આ વિડીયો અત્યારે સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થયો છે. આ મામલે સાયબર ક્રાઇમ પોલીસે ખૂબ જ મોટો ખુલાસો કર્યો છે. દેવાયત ખવડના વાયરલ વિડીયોને લઈને પોલીસે સ્પષ્ટતા કરી છે. સાયબર ક્રાઇમે વિડીયો મામલે ખુલાસો કરતા જણાવ્યું હતું કે આ વાયરલ વિડીયો 2020નો છે અને આ વિડીયો ખૂબ જ જૂનો છે. અમે આરોપીને પકડવા માટે કાર્યરત છીએ. જનતામાં ખોટી અફવા ફેલાવનાર સામે કાર્યવાહી કરવામાં આવશે. તો મિત્રો, એ વિડીયો તમે પણ જોયો જ હશે અને આ વિડીયો મિત્રો જૂનો છે તેવું સાયબર ક્રાઇમ પોલીસે જણાવ્યું છે. તો મિત્રો, આ વિડીયોને લઈને તમારું શું કહેવું છે તે comment કરીને જણાવી શકો છો. આશા રાખું છું આજનો આ વિડીયો પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.